بہت <simit> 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 ગત વર્ષથી જે સિટી પોલીસ સ્ટેશનમાં આ એક પરંપરા શરૂ કરવામાં આવી છે ડીસીપી મેડમ અને એસપી સાહેબ અને બંને પીઆઈ સાહેબ ફ્રી તરફથી તો ખૂબ પ્રશંસનીય છે વાર ઈદે મિલાદનું અને ગણેશ ઉત્સવનું આયોજન ખૂબ જ રંગે ચંગે ધામધૂમથી આ સિટી વિસ્તારની અંદર અને સમગ્ર વડોદરા શહેરની અંદર આ વખતે ગણેશ ઉત્સવની ઉજવણી થઈ છે અને ખાસ કરીને આ સિટી સિટી વિસ્તાર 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 કે એક ગણાય છે અહીંયા આપણે બે કોમના લોકો હિન્દુ મુસ્લિમ બેઉ કોમના લોકો રહે છે અને ખૂબ જ તંગ વાતાવરણ અમુક સમય બની જાય છે અને એવાની અંદર જે પોલીસ ખાતા વડોદરા પોલીસ કમિશનર સાહેબ દ્વારા એમનો ખૂબ ખૂબ આભાર ઝોન ફોર સાહેબ મોમિયા સાહેબ એમનો બી ખૂબ ખૂબ આભાર સિટી પોસ્ટ પીઆઈ સાહેબ સેકન્ડ પીઆઈ સાહેબ અને સમગ્ર પોલીસ સ્ટાફ કે જે દિવસ રાત એ કરીને કે આપણો જે ઉત્સવ હતો કે આપણા સંસ્કારી નગરીના તમામ ઉત્સવોને ખૂબ જ રંગે ચંગે ધામધૂમપૂર્વક એની ઉજવણી થઈ છે એ બદલ અમે પીઆઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ સમગ્ર પોલીસ સ્ટાફનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આપની મહેનતને લીધે જ અમે આ ઉત્સવો આટલા રંગે ચંગેથી ઉજવી શક્યા છે ભેગા મળીને આ મળીએ છીએ ઈદી મિલા અને ગણેશ ચતુર્થી બેઓ સાથે બે વર્ષથી આવી રહ્યા છે એમાં આપણે એકબીજાને સહાકાર આપી અને શાંતિપૂર્વક બેઓ કામ કરીએ છીએ ને આવી રીતે આપણા સાહેબ મળી સાહેબ બધા વડીલ સાહેબ બધા મળીને એમને આપણે સહસાકાર થી એમને પણ કામ પાડ્યું છે આપણા જે પણ જે આગળ કર્યું છે જે હોય એ મળીને કરીશું જોઈએ ગયા વર્ષે ગણપતિ બંદોબસ્ત અને ઈદે ઈદે મિલાદ બંદોબસ્ત એટલો ટપ પડે તો મને શરૂઆત હતી મારી લગભગ એક જ મહિનો થયેલો તાજિયા મોરમ ગણપતિ અને આ વખતે આપનો સાહસ સહકાર એટલો જોરદાર રહ્યો છે કે મને લાગ્યું નથી બંદોબસ્ત કર્યો છે ઈદે મિલાદ કે ગણપતિ આપ સૌનો ખૂબ ખૂબ આભાર કે આપ સૌએ ખૂબ જ સાથ સહકાર પોલીસને આપ્યો સમયસર આગમન યાત્રા કે પછી વિસર્જનની યાત્રા એ મેહર્બાન પોલીસ કમિશનર સાહેબને ઝોન ફોર ડીસીપી સાહેબના આદેશનું માન રાખી આપ સૌએ ખૂબ જ ઉત્સાહથી અને બિલકુલ વડોદરા શહેર અને સિટી પોલીસમાં શાંતિપૂર્વક બંને તહેવારો હર્ષોલ્લાસથી ઉજવાયા એ બદલ આપ સૌનો ખૂબ આભાર